સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો. ESTATE estate એટલે મિલકત અથવા જાગીર. ESTEEM esteem એટલે માન અથવા મોભો. ESTIMATE estimate એટલે અંદાજ. ETERNAL eternal એટલે કાયમ અથવા સાક્ષાત. ETHEREAL ethereal એટલે અલૌકિક અથવા હળવું. ETHICAL ethical એટલે નૈતિક. ETHICS ethics એટલે નીતિશાસ્ત્ર અથવા નીતિમત્તા. ETHNIC ethnic એટલે વંશીય અથવા જાતીય. ETHOS ethos એટલે પ્રકૃતિ અથવા સ્વભાવ, વર્તન. ETIQUETTE etiquette એટલે ઔચિત્ય અથવા શિષ્ટાચાર. ETYMOLOGY etymology એટલે ઉદ્ભવ. EULOGISE eulogize એટલે સ્તુતિ કરવી. EUPHEMISM euphemism એટલે હળવો પ્રયાસ. EUPHORIA euphoria એટલે ખુશાલી અથવા ખુશીની લહેર. EUREKA eureka એટલે મળી જવું. EVACUATE evacuate એટલે સ્થળ અથવા જગ્યા ખાલી કરવી. EVADE evade એટલે ટાળવું અથવા ઉલ્લંઘન કરવું. EVALUATE evaluate એટલે મૂલ્યાંકન કરવું. EVALUATION evaluation એટલે મૂલ્યાંકન. EVANESCENT evanescent એટલે અદૃશ્ય થતું.